નમસ્કાર મિત્રો, શહેરીજનો, આજે આપણે વાત કરવી છે કિશન ગાર્ડનની. આજે શહેરોની અંદર ઘણા બધા લોકો કિશન ગાર્ડનની અંદર શાકભાજી પકાવતા હોય તો ઘણા બધાની એવી ફરિયાદ હોય છે કે એમાં અન્ય જીવાત જેવા રોગો આવે છે, ફૂગ આવે છે અને ઉપડતા નથી. ત્યારે પ્રાકૃતિક કૃષિના લેખમાળામાં જળ, જમીન, હવા અને પાક સંરક્ષણની મૈત્રીપૂર્ણ કીટનાશક એટલે કે નિમાસ્ત્ર, અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને દસપર્ણી અર્ક જેવા પાક મિત્ર દવાઓથી ઝેરમુક્ત ખેતી અને ખેત પેદાશો લઈ શકાય. સમય બદલાયો છે. સમય સાથે ખેતી પદ્ધતિમાં વપરાતા ઝેરી રસાયણનો ઉપયોગ ઉપયોગથી પાક મિત્ર કીટકોથી સાથે માનવ જાતિ અને પર્યાવરણને થતા ભારે નુકસાનને અટકાવવા આપણે ફરીથી એક મૈત્રીપૂર્ણ વાતાવરણમાં નુકસાન ન જાય એવા કીટનાશકનો કુદરતી અને પ્રાકૃતિક રીતે ઘણા બધા લોકો જેવા કે સંશોધન કર્યા છે અને કીટનાશકનો બ્રહ્માસ્ત્ર હોય કે નિમાસ્ત્ર હોય, આવા બધાથી ઉપયોગ કરીને આપણે કિશન ગાર્ડનની અંદર શુદ્ધ શાકભાજી ખાઈ શકીએ. જે ડ્રમની અંદર આ વાવેલા છે, રીંગણી છે, એલોવેરા છે, ફુદીનો છે, અન્ય છોડ બધા વાવ્યા છે, અહીંયા ઉગી ગયું છે. આ છે તુરિયા, આ છે ટિંડોરા. આમાં ઘણા બધા શાકભાજી વાવ્યા છે અને હજી પણ બધા વાવવાના છે ડ્રમ દ્વારા. તો આ રીંગણીનો છોડ આપણે એક મહિનો થયો પણ ઉપડતો નથી. તો એમના માટે આપણે કોઈ પણ પ્રકારની ફૂગ ન આવે એમના માટે આપણે તામ્ર છાશનું વલણ બનાવવાનું છે. તો આ છે તામ્ર છાશ છે, બનાવવાની છે. છાશ છે એ ગાય માતાની છાશ છે. એમની અંદર આ તાંબુ નાખવાનું છે. આ તાંબુ નાખી દીધું. હવે એમની અંદર આપણે એડ કરવાનું છે ગૌમૂત્ર. આ ગૌમૂત્ર એડ કરવાનું છે આપણે. દોઢ લીટર છાશની અંદર આપણે અઢીસો એમએલથી ત્રણસો એમએલ જેટલું ગૌમૂત્ર એડ કર્યું છે અને આઠ દિવસ આપણે રાખવાનું છે. પછી આપણે ધાબાની અંદર જે કિશન ગાર્ડન કર્યા છે એ શાકભાજીને નાના સ્પ્રે દ્વારા પંપથી આપવાનું છે. આમાં કોઈ પણ પ્રકારના ફૂગજન્ય રોગ નહીં આવે અને ઈયળ નહીં આવે. આ એનો બેસ્ટ ઉપયોગ છે અને બેસ્ટ ઉપાય છે. ખેડૂત મિત્રો, આવી રીતે સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે અન્ય રાજ્યોમાં ખૂબ બધા પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. આવો આપણે સૌ સંકલ્પ લઈએ કે શહેરની અંદર આપણે જે કાંઈ વેસ્ટ ધાબાની જગ્યા પડી હોય એમની અંદર આપણા ઘર પૂરતું શાકભાજી થાય અને કિશન ગાર્ડનને ભવ્ય સફળતા મેળવીએ અને ઝેર મુક્ત અને રાસાયણિક મુક્ત આપણા ઘર પૂરતી શાકભાજી ખાતા જઈએ. વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.